નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકમત 2024 સાથે હું છું પ્રતિપાલસિંહ અને ઇલેક્શન એટલે Gujarat First, સૌથી ઝડપી, સૌથી સચોટ પડે પડની અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે વાત કરીએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના મત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. વિધાનસભા મત વિસ્તાર ઘાટલોડિયા થલતેજ વોર્ડની તેઓએ મુલાકાત લીધી હતી. સીએમએ સોસાયટીના આગેવાનો અને સેક્રેટરી સાથે પણ મુલાકાત કરી. મુલાકાત દરમિયાન આગેવાનો અને સોસાયટીના સેક્રેટરી સાથે સંવાદ પણ કર્યો હતો. ઘાટલોડિયા વિધાનસભાના શક્તિ કેન્દ્રના આગેવાનો સાથે મુલાકાત કરી હતી. 25 બૂથ સેન્ટરના આગેવાનો અને સોસાયટીના સેક્રેટરી સાથે તેઓએ સંવાદ કર્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા સચિન કડિયા જોડાઈ ચુક્યા છે. સચિન, લોકસભા ઇલેક્શન જેમ જેમ નજીક આવી રહ્યા છે, એક બાદ એક જે નેતાઓ છે તે પોતાના મત ક્ષેત્રમાં જઈ રહ્યા છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પણ પોતાના મત વિસ્તારની મુલાકાત લીધી હતી.
જી, ચોક્કસથી. ખાસ કરીને લોકસભા ઇલેક્શન જે નજીક આવી રહ્યું છે અને 7 મેના રોજ ગુજરાતમાં જે ઇલેક્શન જે છે તે ચૂંટણી થવાની છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના વિધાનસભા વિસ્તારના જે ઘાટલોડિયા વિસ્તાર ઝોન 2 વોર્ડ નંબર થલતેજમાં આગેવાનો અને ખાસ સેક્રેટરીઓ સાથે સંવાદ કરવા માટે અહીં પધાર્યા છે. અને ખાસ અહીંના જે લોકો છે, જે સેક્રેટરીઓ અને જે આગેવાનો છે, એટલે કે અહીં 7 શક્તિ કેન્દ્રો અને 25 જેટલા બૂથમાં જે આગેવાન જે કાર્યકર્તાઓ છે તેમની સાથે સંવાદ કરશે. ખાસ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી વિજય બને ને વધુમાં વધુ બેઠકો પર વધુના વધુ મતથી દરેક સેન્ટર પર 5 લાખથી વધુ મતથી વિજેતા થાય તેવી એક સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાવવામાં આવી છે અને તેને લઈને જ જે એક બાદ એક નેતાઓ પોતાના મત વિસ્તારમાં જે કાર્યકર્તાઓ અને જે આગેવાનો છે તેમની સાથે સંવાદ સંબોધનનો કાર્યક્રમ, ચૂંટણીના જે મિટિંગો અને આ સંવાદ જે શરૂ થઈ ગયો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ પોતાના વિધાનસભા વિસ્તારના જે ઝોન 2 એટલે કે અહીં 25 જેટલી સોસાયટીના સેક્રેટરીઓ અહીં એકત્રિત થયા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમની સાથે સંવાદ કરશે. બૂથ લેવલની જે આખી જે પ્રક્રિયા છે ચૂંટણીમાં કેવી રીતે દરેક કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને દરેક જે ઘરે ઘરે જઈને દરેક લોકોને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે બૂથ સેન્ટર સુધી લઈ જાય અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવે તે રીતનો જે સંવાદ અને જે વધુ બૂથ સેન્ટરો મજબૂત બને તે રીતના કાર્યકર્તાઓ સાથે આજે મિટિંગ અને સંવાદ કર્યો છે. જી,
આભાર સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.